arvalli જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા અમલાઇ ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થી અને શિક્ષકોની સેવાકીય કાર્યની અનોખી પહેલ પોતાના જન્મદિવસ નિમિત્તે સેવાકીય કાર્યની પહેલ કરી છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમના જન્મદિવસ નિમિત્તે સ્વૈચ્છિક રકમ સર્વોદય પાત્રમાં રકમ એકઠી કરી મોડાસા અન્નપૂર્ણા ટ્રસ્ટને આપવામાં આવે છે. ચાલુ વર્ષે અમલાઈ પ્રાથમિક શાળાના સર્વોદય પાત્રમાં એકત્ર થયેલા રૂપિયા 7051 શાળાના મહિલા આચાર્યને શાળાના શિક્ષકે અન્નપૂર્ણા ટ્રસ્ટને સુપરત કરી સેવા પ્રવૃત્તિમાં યોગદાન આપ્યું હતું. નાના એવા ગામડાની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોના ઉદાહરણીય કાર્ય અન્ય શાળાઓ માટે જરૂર અનુકરણીય બની રહેશે.
અમલાઈ જૂથ શાળામાં આસિસ્ટન્ટ ટીચર તરીકે સેવા આપું છું અને અમારા આચાર્ય મેડમ ભાવનાબેન એમના નેતૃત્વમાં, એમના હેડમાસ્ટર નીચે અમે સૌ શિક્ષકો કાર્ય કરી રહ્યા છીએ. અને આ મોડાસા અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટની અંદર અમારા ભાવનાબેને આ સરસ મજાનું સર્વોદય પાત્ર એક સહઅભ્યાસિક પ્રવૃત્તિ રૂપે બાળકો આગળ મુકાવે છે પ્રાર્થના સભામાં. અને પ્રાર્થના સભામાં જે બાળકોનો જન્મદિવસ હોય એ બાળકો અને જે શિક્ષકનો જન્મદિવસ હોય એ શિક્ષક ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે પોતાના હસ્તે દાન આપે છે. અને આજના શુભ દિને બાળકોને પણ આ ટ્રસ્ટની મુલાકાત બેને લેવડાવી છે અને આ બાળકો સાથે અમે સ્ટાફ મિત્રો પણ અહીં આવ્યા છીએ. અમારા બાળકોની અંદર દયા, સેવા, કરુણાના ગુણો વિકસે એ અમારો મૂળ આશય છે. અને અમે બાળકોને પાયાનું શિક્ષણ આપતા હોઈએ તો આ એક દયા, સેવા અને ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ આ અરવલ્લી પ્રદેશની અંદર આ અન્નપૂર્ણા સેવા ટ્રસ્ટ એક સરસ ભગીરથ કાર્ય કર્યું છે, તો અમે એમાં સહભાગી થયા છીએ. હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું અને મને ખૂબ જ આનંદ થયો છે. સાથે સાથે અમારા બાળકો, નાના નાના ભૂલકાઓ પણ ખૂબ જ આ સેવાથી આનંદિત.
અમે લોકો 26/9/2025 સર્વોદય પાત્ર અમારી શાળાનું અન્નપૂર્ણા ટ્રસ્ટમાં એનાયત કરવા માટે આવ્યા છીએ. સર્વોદય પાત્રનો મુખ્ય હેતુ એ છે કે અમારા બાળકોના જન્મદિવસ નિમિત્તે બાળકો ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે ભેટ સ્વરૂપે આપે છે એ અમે આ સર્વોદય પાત્રમાં નાખીએ છીએ અને શિક્ષકો પણ પોતાના જન્મદિવસ નિમિત્તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી કંઈક ભેટ સ્વરૂપે આ સર્વોદય પાત્રમાં નાખે છે અને એ જે પૈસા થાય છે એ તમામ પૈસા રકમ બધી જ અમે અન્નપૂર્ણા ટ્રસ્ટમાં જમા કરાવીએ છીએ. આ સિલસિલો અમારો છેલ્લા 2018થી ચાલુ છે.
પરંતુ આજ રોજ 2025ના વર્ષમાં અમે લોકોએ સારું એક દાન એકત્ર કર્યું છે. 7051 રૂપિયા અમે આજે સર્વોદય ટ્રસ્ટને એનાયત કરીએ છીએ. આ દાન આપવા માટેનો એક જ મુખ્ય હેતુ તો એ છે કે બાળકોમાં દાનની એક મૂલ્ય છે એ વિકસે, કે આપણા પૈસા જે અન્નપૂર્ણા ટ્રસ્ટ આટલી સરસ સેવા કરી રહ્યું છે, મફત દર્દીઓને શ્રમિકોને ભોજન આપી રહ્યું છે, તો આપણો દાનનો હેતુ સારો યથાર્થ થાય એ અમારી શાળાનો એક મૂલ્યલક્ષી શિક્ષણ અને એક સહઅભ્યાસી પ્રવૃત્તિ છે. તો આજે અમે લોકો ગૌરવ અને આનંદની લાગણી અનુભવી રહ્યા છીએ અને નવરાત્રિ મહોત્સવ દરમિયાન આજના શુભ દિવસે અમે સર્વોદય પાત્ર અન્નપૂર્ણા ટ્રસ્ટને એનાયત કરવા આવ્યા છીએ, તો અમે ગૌરવની લાગણી અને ખૂબ જ પ્રસન્ન છીએ. અસ્તુ. કંઈક થોડુંક સુધારા જેવું હોય તો બદલી નાખીએ. થોડી સ્પીડ વધારે હશે મારી.